તીખા એટલે છે કે કાશ્મીરી મરચું નાખ્યું છે આજે મેં બટાટાની અંદર. કેમ લાગે?
ફૂલ હા.
ને એ પાછા તીખા ને તમ તમ તો કેમ લાગે?
તીખા છે હો બહુ.
એવું છે?
હા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં હશે? અમે પણ મજામાં છીએ. એની છે શેના છે?
અચ્છા, ભૂંગળા બટેટાની.
આ છે ભૂંગળા બટાટાની અને તીખા ને તમ તમતા હો. એ તો તમને અમારી થંબનેલ જોવા એટલે ખબર પડી જ જાય કે કેવા છે કેવા નહીં. તીખા એટલે છે કે કાશ્મીરી મરચું નાખ્યું છે આજે મેં બટાટાની અંદર. કેમ લાગે?
ફૂલ હા.
હા, એમ ફૂલ તીખા છે.
લસણિયા લસણિયા.
લસણિયા. અરે એમાં કાંઈ ઘટે જ નહીં ભલા મને. હવે તમે આગળ કોમેન્ટ બોમેન્ટ કરજો અને અમારો વીડિયો જોતા રહો.
જો કન્ટિન્યુ આગળ જોજો.
હા, કેવો લાગ્યો એ કોમેન્ટ બોમેન્ટ કરજો.
કરજો.
હાલો હવે આપણે સેલસ કરીએ શરૂ.
ચાલુ.
હા દોસ્તો, જો હવે કરીએ અમે સેલસ અમારી શરૂ. આમાં હાથ હાથ બટેટા છે, સરખા છે હંધા બટેટા. એ હા, આને તો એટલી ભૂખ લાગી છે ને આને બહુ મજા નથી, એટલી શીકું આવે છે. એટલે આ છે ભૂંગળા બટેટા, હંધામાં હાથ હાથ છે ને આજ કાંઈ મીટ બીટ એવું કોઈ વસ્તુ કઈ રાખ્યું નથી. જેટલા કોણ હોય ખાઈ જાય, કોણ પેલા ખાઈ જાય. હાથ હાથ ને ભૂંગળા અનલિમિટેડ છે, જેટલા ખાવા એટલા. હા, હાલો હવે કરીએ શરૂ. ચાલો હાલો કરો શરૂ. હાલો પાયતા બાયતા એટલે પાયતા હું બાઉ બાઉ વળી જાય ને એ પાછા તીખા ને તમ તમ તો કેમ લાગે?
તીખા છે હો બહુ.
એવું છે?
હા.
જો બહુ ખાતર ને સવારે પછી
હમણાં ચાર પાંચ દિવસ મને હરવી જ દે છે. આ તીખું છે, નમો નથી.
તું <coughs> કહેતો હતો કોમેન્ટ કરતો તીખાની એમ. હે,
હા.
આપણે બેન શું કરવાનું, એમ લાગે હારવાનું છે ને આખું બટેટું મારે મૂંઝાય.
હા. વાહ વાહ, આપણું બટેટું મળે નથી.
યાર ખબર પડશે એમ. આજ તો કાનમાં લે હવે સવારે નીકળે એમ છે. એમાં નાખ્યું છે કાશ્મીરી મરચું.
એટલે નાખવું પડે. સવારે દી કેવું ગઈ ખબર પડે. એવું ધોળા મળે.
આપણે પાણીનો ગ્લાસ લેતા હતા, બટાટા ધોઈને તમે ખાઈ જાઓ,
હા.
તમને ખબર પડે.
તીખું હાલતું નહીં તમારે એટલે કહો. હા.
એમાં એવું છે, એમ ત્રણે ભેગા છે ને પણ ત્રણે અલગ અલગ ભાવે.
આ તીખું ખાય એમ તો ગળ્યું વેચ થાય એવું છે એમાં.
આપણે બે હરીફાઈ કરવી એટલે મારે ગીરા મસ્ત નાખવું જવું છે. તમે બે આવી જાઓ.
ગળામાં બી થોડા હારતા છે ભલામણ. આપણો વીડિયો સેટથી મારી પર લાડવા ખાવાનો કા?
હા.
ને આ બટાટા ઘેરે બનાવ્યા છે. હા, કેમ
બેસા તો મુશ્કેલ આવ્યા.
કેમ બન્યું?
બીજા સારું ને.
કેમ લાગે? અમારે બે બે રહ્યા બે. એટલે દોસ્તો હારી જાય તો હું હારી જાઉં.
તીખા છે.
હા, અને તમને ખબર છે, આપણે તીખું નથી ખાતા.
હું ગળ્યું ખાઈ છે વધારે. એટલે ભૂંગળા એટલે ખાવું છે ને એ
ભૂંગળા ખાસ તો એટલે ખાવા જોઈએ.
કેમ ગરમી છે કે
મને ગમી છે.
એમ હરવી દીધો ને આપણે જ નહીં હવે. જો તમે
બે ને જેવા પાડી દીધા. હવે ભૂંગળા ખાઈ.
એકલા ભૂંગળા ખાઈ છે, આપણે તાહોડા વી ગયા.
આપણને ઘરે હોય ને તો વળી કેવડાવી નાખે. તીખામાં તો વાંધો ન આવે.
એવું છે તો ખાવું તારે તને પરસેવો તો વળી ગયો ને યાર.
હા, આપણે વળી ગયા નથી ગયો. હારી ગયા ને બે.
મારા દોસ્તો ત્રણ પડ્યા છે, હાથ મારી અને બે એ ખબર જ છે, એટલે હાથ હાથ ખાઈ ગયો.
તીખામાં તીખામાં દાંત વાળી
અને લાલ સો થઈ ગયો.
મોઢામાં સાંધા પીડે ને તોય ખાઈ દો. આ તો આ દહ મેં કહી ને તો દહ દહ ઉઠાઈ દો.
અમારે ન હાલે. મુકજે ક્યારેક લાડવા બાડવા.
હા, એ લાડો હું નો હાલી.
હા, કોમેન્ટ કરજો કેવો લાગ્યો અમારો વીડિયો.
હા,
રેડી ને આગળની કોમેન્ટ બોમેન્ટ કરો, એની પર વીડિયો બનાવી. હવે અમને લાગ્યું છે બહુ તીખો ને હવે દેવાની છે સજા અમને બેની. શું સજા એ આની ખબર છે, અમને ખબર નથી શું છે.
એ તો આગળ બતાવી.
હા, શું સજા છે?
હાલો દોસ્તો, જો હું સજા લઈને આવી ગયો છું.
શું છે સજા?
સજા તો હાવ સાદી ને સિમ્પલ સજા છે.
હમ
હા, એટલે આમ કાંઈ તીખું બીખું એવું કાંઈ નથી.
તો
આમ ગીરું ની તીખું ની ખારું છે, આમ વૈષ્ણા મેળનું છે.
એ આમ કઈ ખાટું છે, ખારું છે,
ખાટું નથી આમ,
હા,
ખારું નથી, આમ વૈસલા મેળનું છે. આમ નહીં તીખું નહીં ખારું નહીં મોળું નહીં ખાટું, આમ વૈસલો હાવ
વૈષ્ણવ મેળો કઈ છે તો.
એવું થોડું આવે.
હા.
રતાળા ખવડાવવાનું છે.
આ શું છે?
રતાળું
કાસું તો હું માણસ હેકી ન લે,
કાસું
હા.
હેકીને લાવ તો આ ખાઈ દે ને, ખાલી રતાળું ખવડાવ. બટેટા ખાધું ને તીખું લાગ્યું હોય, મેં કીધું રતાળા ખવડાવી દે, હાવ ખાધી.
ત્યાં તો કઠણ માર દે.
કઠણ છે એ બરાબર, ખેતરનું જ છે, અહીંયા કાઢેલું જ હતું.
હમ એટલે હું ખાઈ લેવું કોણ હેકી ખાવી
જેટલું ખવાય એટલું ખાવાનું.
હવે આવી સજા શું કરવામાં, ખાઈ ખાઈ મરચા તો ખાઈ ગયા હોય.
તો આને શું કહેવાય?
હા એમ.
આ બટેટા વધારે તીખા, મેં કીધું આ ખવડાવી દઈએ આપણે.
અચ્છા, ત્યાં ભલે અમને આવી સજા આપી, જેથી તું હારી તેથી અમે આવી ન આપીએ.
હા, એ તો મને ખબર છે.
હા, અમારી પાસે અઘરી જ હોય.
હા, ભલે ને આપતા આપણે
એટલે તારે એમ કે હું આવી સારી સજા આપું તો મને આવડે સારી આપશે.
એવું કઈ ન હોય.
હા,
એ તો પછી સૌના વિચારો જેને ગોઠે એ આપે.
અમારી પાસે અમારી પાસે અઘરી જ હોય. જેથી એમ બે જીત્યો તેથી આને સજા આપણે હતો.
હવે મોકો જ નહીં આવું.
કાલે વીડિયો અંદર નાખ્યો છે આંબા પાસે બાર કલાક રહેવાનું, બરાબર?
હા,
એમાં સજા હતી બહુ અઘરી. આ ઓળની માથે પગ ચડાવવાની સજા હતી.
ઈ પાછું રહેવાનો કલાક,
હા, ઓળની માથે પગ ઓળની ઉપર ચડાવી દેવાનો, એમ સજા હતી.
એમ કલાક રહેવાનું. માથે પગ કોણ વળનું હોય?
એમાં મીટ ઉપર રહેવાનું. મીટ તો તમને નહીં કહીએ, એમ જોઈ રહેવાનું, એટલે કોઈ હાર્યો નથી. મોડું મોડું લાગે છે.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ન હોય તો સબસ્ક્રાઇબ કરજો અને તમે કોમેન્ટ કરજો આ વિડીયો કેવો લાગ્યો અને આગળનો વિડીયો કેવો બનાવી એ કોમેન્ટ કરજો.
હા એમ
કોમેન્ટ તો ખાસ કરજો.
કોમેન્ટ કરજો, થોડો ઘણો સપોર્ટ કરજો અમને.
હા,
તો આવા અમારા નવા નવા વિડીયો આવતા રહે.
બે ભૂખણી મયા રતાળા ખાઈ ગયા.
હા હા અહીંયા કરીએ વિડીયો પૂરો.
પૂરો.
જય માતાજી.
માતાજી.